નરેન્દ્રભાઈ મોદી એક વિરાટ વ્યક્તિત્વ, વૈશ્વિક નેતા, દેશના યશસ્વી પ્રધાનમંત્રી આજે આગામી 5 વર્ષ માટે ફરીથી દેશના પ્રધાનમંત્રી તરીકેના શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે છેલ્લા 23 વર્ષથી રાજ્યના મુખ્યમંત્રી તરીકેના 13 વર્ષ અને દેશના પ્રધાનમંત્રી તરીકેના 10 વર્ષ, આ 23 વર્ષ વિશ્વાસના, 23 વર્ષ વિકાસના, સમગ્ર દેશની જનતાનો વિશ્વાસ જીતીને સમગ્ર વિશ્વમાં ભારતનું નામ રોશન કરીને છેલ્લા અનેક વર્ષોના વણ ઉકેલા પ્રશ્નોને ઉકેલીને સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગની જનતા માટે સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો અસરકારક અમલ કરીને સામાન્ય લોકોના જીવનને ઊંચું લાવવા માટે હર હંમેશ પ્રયાસ કરનાર દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આજે જ્યારે સમગ્ર વિશ્વના વરિષ્ઠ નેતાઓની હાજરીમાં દેશના 140 કરોડ નાગરિકોની સેવા માટે આગામી 5 વર્ષ માટે શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે દેશભરમાં ઉજવણીના આ પ્રકારના કાર્યક્રમોનો આરંભ થયો છે. આપણે સૌ ભરૂચના નાગરિકો વતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આગામી 5 વર્ષ માટે દેશનું સુકાન સંભાળી રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને અમને વિશ્વાસ છે કે જે પ્રકારે છેલ્લા 10 વર્ષથી સમગ્ર દેશમાં એમણે જે સેવા કરી છે એ જ પ્રકારે આગામી 5 વર્ષ પણ દેશની જનતા માટે કંઈક નવું કરીને પ્રજાનો વિશ્વાસ સંપાદન કરવાનો પ્રયાસ કરશે.